તો આજે આપણે બનાવીશું મેથી બાજરીના વડા, જે બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા આ વડા ખાવામાં ખૂબ સ્વાદિષ્ટ લાગે છે અને બનાવવા ખૂબ સહેલા છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા એક બાઉલમાં 300 ગ્રામ બાજરીનો લોટ નાખીશું, 100 ગ્રામ ઘઉંનો લોટ નાખીશું, 100 ગ્રામ ચણાનો લોટ નાખીશું, 1 ચમચી હળદર નાખીશું, પછી 2 ચમચી કાશ્મીરી મરચું નાખીશું, 1 ચમચી ધાણા જીરું નાખીશું, પછી સ્વાદ અનુસાર મીઠું નાખીશું, 1 ચમચી અજમો નાખીશું, 1 ચમચી સફેદ તલ નાખીશું, 2 ચમચી જેટલો આદુ મરચાં અને લસણની પેસ્ટ નાખીશું. અજમો અને તલ નાખવાથી વડાનો સ્વાદ સારો આવે છે. પછી બધા મસાલાને લોટ સાથે મિક્સ કરી દઈશું. પછી તેમાં એક બાઉલ દહીં નાખીશું, 2 ચમચી ખાંડ નાખીશું, 1 બાઉલ જેટલી સમારેલી મેથી નાખીશું. અહીંયા મેં પહેલેથી જ મેથીને ધોઈને સમારીને સાફ કરી લીધી હતી. બાજરીના વડામાં જેમ બને તેમ મેથી વધુ નાખવાથી વડાનો સ્વાદ સારો આવે છે અને વડા પણ સોફ્ટ અને ક્રિસ્પી બને છે. પછી એમાં થોડું થોડું પાણી રેડીને લોટ બાંધી લઈશું. પછી હાથમાં તેલ લઈને લોટને બરોબર મસળી લઈશું. પછી તેને 10 મિનિટ સુધી રેસ્ટ આપીશું, જેથી કરીને લોટ મસાલા સાથે બરોબર સેટ થઈ જાય. તો આપણો લોટ સેટ થઈ ગયો છે. હવે લોટના નાના નાના ગુલ્લા લઈને હાથની મદદથી ગોળ વારીને તેને ટીપીને વડા જેવો આકાર આપીશું. તો જુઓ, આ બધા વડા ટીપીને તૈયાર કરી દીધા છે. તો હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે વડાને એક એક કરીને તેલમાં નાખીશું.
પછી વડાનો કલર લાલાશ થાય ત્યાં સુધી તરી લઈશું. તો જુઓ, આપણા વડા લાલાશ અને ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે તેને જારાની મદદથી એક ડીશમાં કાઢી લઈશું. તો બધા વડાને આપણે આવી રીતે તરી લઈશું. તો જુઓ, આપણા બધા વડા તરાઈને ખાવા માટે રેડી થઈ ગયા છે. અંદરથી સોફ્ટ અને બહારથી ક્રિસ્પી મેથી બાજરીના વડા તમે દહીં સાથે કે ચા સાથે ખાઈ શકો છો. આ મેથી બાજરીના વડા એક અઠવાડિયા સુધી સરસ ક્રિસ્પી રહેતા હોવાથી તમે સ્ટોર પણ કરી શકો છો અને પ્રવાસમાં પણ લઈ જઈ શકો છો. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.